હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું અમદાવાદની ફેમસ આલુ મટર સેન્ડવિચ બનાવીશું. બહુ સિમ્પલ, ખૂબ જ ટેસ્ટી એવી, અને જો તમે નાનપણમાં ખાતા હોય આલુ મટર સેન્ડવિચ તો એ જ ટેસ્ટની આજે આપણે અમદાવાદ સ્ટાઇલ આલુ મટર સેન્ડવિચ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં ચટણી બનાવી લઈશું. એના માટે આપણે એક કપથી થોડા ઉપર લીલા ધાણા ડાળખા સહિત, સાથે મેં અહીંયા ત્રણ લીલા મરચાં અને એક ટુકડા આદુની પેસ્ટ, તો એક ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ જોવે એ રીતે, બે ટેબલ સ્પૂન જેટલી શીંગ. મેં અહીંયા કાજુ લીધા છે. કાજુથી ચટણીનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે, તો મેં કાજુ લીધા. ઓરિજિનલ શીંગ વપરાય છે, તો તમારે જે પણ વાપરવું એ વાપરી શકો. એક ટીસ્પૂન જેટલું મીઠું, સાથે એક ટીસ્પૂન જેટલી ખાંડ. ગળપણ માટે થોડું ઉમેરીશું અને થોડું આપણે આલુ મટરના સ્ટફિંગમાં પણ ઉમેરીશું. એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને ચટણી ગ્રીન રહે એટલા માટે થોડા બરફના ટુકડા, ચારથી પાંચ જેટલા બરફના ટુકડા ઉમેરી અને આપણે એકદમ સ્મૂધ એવી ચટણી વાટી લઈશું. થોડી થીક રહે એ જ રીતે ચટણી તમારે વાટવાની છે. તો ચટણી તૈયાર છે. હવે સ્ટફિંગ માટે એક પેનમાં એકથી બે ટીસ્પૂન જેટલું તેલ કે પછી ઘી ગમે તે લઈ શકો. તો ઘરે બનાવવાના હોય તો હું ઘી જ વાપરું છું એટલે મેં ઘી લીધું છે. બે ટીસ્પૂન જેટલું ઘી અને એક ટીસ્પૂન જેટલું બટર ઉમેરીશું. હલકું ગરમ થાય એટલે ગેસ સ્લો કરવાનો કે પછી તમે બંધ પણ કરી શકો. મસાલા છે એ બળી ન જવા જોઈએ એટલા માટે તમારે ગેસની ફ્લેમ લો રાખવાની કે પછી બહુ ઘી ગરમ ન હોય ત્યારે જ ઉમેરવાના છે. તો બેથી ત્રણ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ટેબલ સ્પૂનથી થોડું ઉપર કાશ્મીરી લાલ મરચું, પછી જો જરૂર લાગે તો તમે બેલેન્સ કરી એક ટેબલ સ્પૂન જેટલું પણ કાશ્મીરી મરચું કે પછી તીખું મરચું તમારે તીખી બનાવવી હોય તો એ રીતે ઉમેરી દેવાની. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, સાથે અડધો ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો અને એકથી બે ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. તો ગરમ મસાલો તમારા ઘરમાં તીખું કેવી રીતે ખવાય અને જો બહુ મસાલા ન ફાવતા હોય તો એકદમ ઓછું જ ઉમેરવાનું. સાથે એક ચપટી જેટલી હિંગ ઉમેરી અને લો ફ્લેમ પર આ રીતે મસાલાને હલકા સતળાવા દઈશું. આ રીતે હલકા સતળાય એટલે તરત જ આપણે એમાં બાફેલા વટાણા, અડધો કપ જેટલા મેં લીલા વટાણા ફ્રોઝન કર્યા હતા, એ જ મેં કુકરમાં બટેટા સાથે બાફી ને ઉમેરી દીધા. અહીંયા ફ્રેશ સિઝન હોય તો ફ્રેશ લીલા વટાણા, નહીં તો પછી ફ્રોઝન પણ વાપરી શકો. ન હોય તો માત્ર બટેટાની પણ આવી sandwich બહુ સારી એવી બને છે. બે મોટા બાફેલા બટેટા આપણે આ રીતે ઉમેરી દઈશું. એકદમ મેં એને સારી રીતે બાફી લેવાના, છાલ ઉતારી ઉમેરી દેવાના અને એકદમ સારી રીતે એને મેશ કરી દેવાનું છે. તો કુકરમાં બટેટા મૂકો એટલે ઉપર પ્લેટમાં તમારે વટાણા મૂકવાના, એટલે એકદમ સોફ્ટ એવા આ sandwich માં આપણને વટાણા જોશે. સાથે અહીંયા આપણે બે ટીસ્પૂન જેટલું મીઠું અને બે ટીસ્પૂન જેટલી ખાંડ. થોડો ગળ્યો ચટપટો મસાલો હોય છે આલુ મટર સેન્ડવિચનો, તો ચટણીમાં તમે ખાંડ ઉમેરો કે આ મસાલામાં ઉમેરો તો બેમાં બેલેન્સ કરી ઉમેરવાની. લીલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી અને સ્ટફિંગનો મસાલો એટલે કે આલુ મટરનું સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું. એકદમ સ્મૂધ એવું એનું જે સ્ટફિંગ હોય, એનું જે લેયર છે એકદમ પ્રોપર એવું sandwich માં થાય એટલા માટે તમારે આવું એનું સ્ટફિંગ રેડી કરવાનું છે. હવે મલ્ટીગ્રેન, બ્રાઉન બ્રેડ, વીટના બ્રેડ કે તમે આ રીતે sandwich બ્રેડ, ગમે તે બ્રેડ લઈ શકો. મોટા નાના જે પણ અવેલેબલ હોય એ લઈ શકો. મને નાના મળે એટલે મેં નાના લીધા, પણ અમદાવાદમાં જે મોટી બ્રેડ આવે એ વપરાય છે. આપણે એની જે બ્રેડની કિનારીઓ હોય, સાઇડ્સ હોય, એ આપણે કટ કરી લઈશું. તમે એના બ્રેડ ક્રમ્સ બનાવો કે પછી તમે એને ડિસ્કાર્ડ પણ કરી શકો. તો આ રીતે આપણે બ્રેડના સ્લાઇસ આ રીતે સાઈડમાંથી આપણે એને કટ કરી રેડી કરી લઈશું. તો હું અહીંયા બે sandwich બનાવી રહી છું એટલે મેં ચાર બ્રેડ લીધા અને આપણે આ રીતે બધા પર સોફ્ટ બટર, તો રૂમ ટેમ્પરેચર પર હોય એવું બટર તમારે બ્રેડ પર આ રીતે સારી રીતે લગાવી દેવાનું. અને ચટણી ટેસ્ટ પ્રમાણે, તો મોટા લોકો માટે તમારે થોડી વધારે લેવાની, પણ બાળકો માટે જો બનાવવાના હોય તો ચટણી બાળકોના ટેસ્ટ પ્રમાણેની તમારે આ રીતે લગાવી દેવાની. તો આ રીતે એકદમ સારી રીતે ચટણી લગાવાઈ જાય એટલે આપણે બટેટાનો મસાલો તો લગભગ એક ચોથાઈ કપ જેટલો કે પછી તમે બેથી ત્રણ ટેબલ સ્પૂન ફૂલ ભરેલા હોય એટલો તમારે આ રીતે ઉમેરવાનો. અને પછી તમારે એને એકદમ આ રીતે પ્રોપર એવું સેટ કરી દેવાનું આ રીતે. તો હરેક ખૂણા પર સ્ટફિંગ આવે એ રીતે અને બટરવાળો આ રીતે બ્રેડથી એને કવર કરી દેવાનું. પછી હલકું એને પ્રેસ કરવાનું અને પછી ઉપર આ રીતે તમારે બટર લગાવી દેવાનું છે. હવે તમારે જો ટોસ્ટ કરવી હોય તો તવા પર કે નોનસ્ટિક પેન પર સ્લો ફ્લેમ પર બે સાઈડ ક્રિસ્પી પણ કરી શકો. પણ અમદાવાદમાં આ sandwich આ રીતે કાચી જ sandwich કહેવાય એ રીતે મળે છે. એટલે ઉપર આપણે થોડો ચાટ મસાલો છાંટી દઈશું અને આપણે એના પર ટમાટો કેચઅપ, તો આ જ રીતે ટમાટો કેચઅપ ડ્રિઝલ કરી અને સર્વ કરવામાં આવે છે. અને ઉપરથી તમારે થોડી ફાઇન ઝીણી જે શેવ આવે એનાથી ગાર્નિશ કરવાનું અને પછી આ રીતે તમે એને કટ કરી શકો. તો એક બ્રેડના આ રીતે ચાર પીસીસ તમારે કરી લેવાના અને પછી તમારે એને સર્વ કરવાની. ચીઝ ઉમેરવું હોય તો તમે ચીઝ પણ ઉમેરી શકો. જ્યારે બટેટાનું સ્ટફિંગ તમે એડ કરો પછી ચીઝ અને ક્રિસ્પી ટોસ્ટ કરી ગરમ sandwich ખાવી હોય તો એ રીતે, અને જો તમારે કાચી જ આ રીતે sandwich ખાવી હોય તો આ રીતે પણ તમે બનાવી શકો. તો આ રીતે બેથી ત્રણ વેરિએશનમાં ચીઝ વગર કે ચીઝવાળું કે પછી ક્રિસ્પી ટોસ્ટ કરી કે સિમ્પલ આ રીતે તમે આ sandwich બનાવી શકો. જો મોટા બ્રેડ તમે લેશો તો પાંચ જેટલી sandwich બનશે. આ રીતે જો નાના તમે બ્રેડ લેશો તો છથી સાત જેટલી sandwich બનશે. તો ચટપટું એવું સ્ટફિંગ બનાવવાનું, ટેસ્ટી એવી ચટણી બનાવવાની, સિમ્પલ એવી આ sandwich છે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી છે. તો નાનપણમાં જો તમે આલુ મટર સેન્ડવિચ આવી રો પેકેટમાં મળતી ખાધી હોય તો સેમ જ એ જ રીતે આ sandwich ઘરે બને છે. તો એકવાર આ રીતે sandwich ની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને અમદાવાદની ફેમસ આલુ મટર સેન્ડવિચની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.